જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. નિજ પુત સોતે બાલ પાલન મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, કહે જ્ઞાન ગીતા હમ જાવતી થઈ, ભઈ મોત કા સાવ ભૂલાવતી થી, ઘર અંબિકા થી રન કાલિકા થી, સોઈ હિન્દ કી રાજપૂતાણિયા થી, સોઈ હિન્દ કી રાજપૂતાણિયા થી. ક્ષત્રિયાણી કેવી હોય, કાઠિયાણી કેવી હોય? એક પ્રસંગ કે પંચાળમાં, કાઠિયાવાડમાં જે કાઠી જ્ઞાતિ ઉપરથી પંથકનું નામ આખા પંથકને કાઠિયાવાડ તરીકે ઓળખે છે, એ કાઠિયાવાડમાં જસદણની બાજુમાં ભડલી ગામ છે, જે ભડલી ભાણ ખાચરની કહેવાય છે. કાઠી જ્ઞાતિમાં ખાચર જે અટક છે એ ભાણ બાપુ ખાચર, જેને મોટી ઉંમરે બીજા લગ્ન કરેલા, અને કમરીબાઈ કરીને કાઠિયાણી એ જ્યારે ભડલી આવ્યા ત્યારે એને ખબર પડી કે ભાણ ખાચરની તો ઉંમર વધારે છે, હું એનું ખોરડું ઉજાળવા માટે આવી છું. એવી જ્યારે ખબર પડી ત્યારે પોતે તો જુવાન હતા, પણ ભાણ ખાચરની ઉંમર વધારે હતી. એમાં બનતા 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 જીવનના પ્રસંગો, એમાં એક પ્રસંગ એવો બન્યો કે ભડલી ભાણ ખાચર અને બે ચાર મહેમાન જમવા બેઠા છે, ભાણા પીરહાણા, પણ ખાવું કેમ, ખવરાવું કેમ, એ જો જાણવું હોય ને તો એક વખત કાઠી દરબારનું મહેમાન થવું પડે. ભાણા પીરહાઈ ગયા, ત્રાહળી ભરીને દૂધ, માજી મુઠ્ઠી મુઠ્ઠી હાકર, બાજરાના રોટલા, ઉપર માખણ લાગી ગયા. એમાં બરોબર એક મહેમાને કીધું કે દરબાર, તમારા ઘરેથી જે રોટલા બનાવે છે ને, એટલા બધા રૂડા રોટલા બનાવે છે, ભાંગવાનું મન નથી થતું. આ બાજરાના કડકડિયા રોટલા તો તમે જુઓ. થોડાક વખાણ કર્યા. બીજાએ કીધું ભાણ ખાચર ભાગશાળી છે કે આવા ભાણા હાચવવા વાળા એમાં બરોબર ભાણ ખાચરને દાંત પડી ગયેલા ઉંમરના હિસાબે, અને ટકોર કરવાનો અવસર મળી ગયો અને કીધું કે કડકડિયા રોટલા છે એ વાત સાચી, પણ એ કડકડિયા રોટલા ચાવવા માટે થઈ અને રૂડા જુવાનીના દાંત ક્યાંથી કાઢવા? એ તો જુવાન હોય, દાંત મજબૂત હોય તો આવા કડકડિયા રોટલા ચાવી ચાવીને ખાઈ શકાય. હવે પેઢાના આધારે નાનડિયાને ખબર છે કે દાંત ન હોય તો આ કડકડિયો રોટલો કેવો કઠણ લાગે. અને કાઠિયાણી સાંભળી ગયા. દરબાર રાતે ઓરડે ગયા ત્યાં તો મોઢાના ગાલ માથે ખાડા દેખાણા. પૂછ્યું, કાઠિયાણી એક દીમાં ગટપણ આવી ગયો? અને સહેજ મોઢું મલકાયું, બત્રી દાડમ કળી જેવા દાંત હતા એ માલપા મોઢાની માલપા જોયા નહીં. અને ભડલી ભાણ ખાચરને ધાસકો પડી ગયો કે આ શું કાઠિયાણી દાડમ કળ્યું? અને સહેજ પણ અફસોસ જેવું મુખ મુદ્રા માથે આવવા દીધા વિના સહજતાથી કહી દીધું કે દાંત પાડી નાખ્યા. પાડી નાખ્યા? કાળો કોપ કર્યો. શું કામ? કે બોખા માણસની પીડા સમજવા માટે. અને કાઠીને પસ્તાવાનો પાર ન થયો કે આ હા હા, પસ્તાવાનો પાર ન રહ્યો કે મેં આ શું કર્યું. અને આશ્વાસન આપતા કમરીબાઈ એટલું બોલ્યા હતા કે મહાભારતની માલપા પતિની વેદના વાંચવા માટે થઈ અને ધૃતરાષ્ટ્રની પત્ની ગાંધારી, ધૃતરાષ્ટ્ર અંધા હતા તો એની આંધળાની વેદના વાંચવા માટે થઈને ગાંધારી જો પાટા બાંધી દેતી હોય તો મારા ધણીને જો દાંત ન હોય તો એ દાંત વિનાનું કેમ ખાવું, કેમ ચાવવું એ સમજવા હાટું થઈને મેં મારા દાંત પાડી નાખ્યા છે. આ કાઠિયાવાડની ગાંધારી કે જેને પતિની વેદના વાંચવા માટે થઈ અને પોતાના દાંત પાડી દીધા. આ પ્રસંગ ક્ષત્રિયાણી સિવાય બીજા કોઈના જીવનની માલપા ન જડે, આ ક્ષત્રિયાણી કરી શકે.
જે ધર્મ બચાવી શકે. આવો ત્યાગ, આવું સમર્પણ અને આવો જેને ધર્મ હાચવવો છે ને, એ જ કંઈક કરી શકે. PAVUBHA GADHVIના જય માતાજી.